ભરૂચ જિલ્લામાં ચાલીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સો દિવાળીના તહેવારોમાં ઇમરજન્સીને પહોંચી વળવા માટે સજ્જ. ગુજરાત દિવાળીના ઉત્સવની ધામધૂમથી ઉજવણી માટે તૈયાર છે. આ પ્રસંગે એકસો આઠ ઇમરજન્સી સેવા તમામ નાગરિકોને હાર્દિક શુભકામનાઓ પાઠવે છે. દિવાળીનો તહેવાર આનંદ, એકતા અને નવું વર્ષ આરંભનું પ્રતીક છે. દિવાળીના તહેવારનો ઉમંગ ત્રણ મુખ્ય દિવસો પર કેન્દ્રિત છે, જેમાં દિવાળી, ગુજરાતી નવું વર્ષ અને ભાઈબીજ. અગાઉના વર્ષોના વલણોને આધારે આ તહેવાર દરમિયાન આપતકાલીન બનાવોમાં વધારો થવાની શક્યતા છે, જેથી આ ઉજવણીના મહત્વને માન આપીને એકસો આઠ ઇમરજન્સી સેવા સજ્જ અને ખડે પગે છે. જો ગુજરાતની વાત કરીએ તો આ વર્ષે દિવાળી પર પાંચ હજાર એકસો નવ્વાણું, નવા વર્ષના દિવસે પાંચ હજાર સાતસો ચાર દિવસોની સરખામણીએ અઢાર પોઈન્ટ ચોવીસ ટકા વધારે અને ભાઈબીજ પર પાંચ હજાર ચારસો આઠ આકસ્મિકોની આગેવાહી કરવામાં આવે છે. જો ભરૂચ જિલ્લાની પરિસ્થિતિ જોઈએ તો સામાન્ય દિવસોમાં આશરે એકસો ચાર જેટલા કેસો નોંધાતા હોય છે. ભરૂચ જિલ્લામાં કુલ ચાલીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમના આશરે એકસો ત્રીસ જેટલા કર્મચારીઓ ઇમરજન્સી કોલ વોલ્યુમના આ સંભવિત વધારાની પડકારજનક પરિસ્થિતિનો સામનો કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. તહેવારો આનંદ અને એકતાનું પ્રતીક છે, પરંતુ તે સાથે જવાબદારી અને સાવચેતી પણ જરૂરી છે. એકસો આઠની ટીમ તહેવાર દરમિયાન નાગરિકોની સલામતી અને આરોગ્ય માટે સંપૂર્ણ રીતે સજ્જ છે. સુરક્ષિત અને સુખદ દિવાળીની શુભકામનાઓ. રિપોર્ટર આવી સૈયદ, ભરૂચ.
ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સેવા, ભરૂચ. આપણે દિવાળીનો તહેવાર ઉજવવા માટે જઈ રહ્યા છે. દિવાળી એ આનંદ ઉત્સાહનો તહેવાર છે અને એકસો આઠ ઇમરજન્સીના છેલ્લા ત્રણથી ચાર વર્ષના ડેટાને અનુસંધાને જો આપણે જોઈએ તો દિવાળીના તહેવારોમાં ખાસ કરીને ઇમરજન્સીમાં વધારો દેખાઈ રહ્યો છે. એવું અનુમાન દેખાઈ રહ્યું છે કે દિવાળીના તહેવારે, નવ વર્ષના તહેવારે અને ભાઈબીજ, આ ત્રણ દિવસોમાં ઇમરજન્સીમાં વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે. જો આપણે ભરૂચની જો વાત કરીએ તો ભરૂચમાં નોર્મલ દિવસોમાં લગભગ એકસો ને ચાર જેટલા કેસીસ નોંધાતા હોય છે, પણ જે આંકડાઓને આધારે દેખાઈ રહે છે કે દિવાળીના દિવસે લગભગ એકસો ને બત્રીસ જેટલા કેસો નોંધાશે, એટલે કે આશરે સત્તાવીસ ટકા જેટલાનો વધારો દેખાઈ રહ્યો છે. આ સાથે નવ વર્ષના દિવસે લગભગ એકસો તેત્રીસ, એટલે કે લગભગ અઠ્ઠાવીસ ટકા જેવો વધારો દેખાઈ રહ્યો છે અને ભાઈબીજના દિવસે લગભગ એકસો પચીસ, એટલે કે વીસ ટકા જેટલો વધારો દેખાઈ રહ્યો છે. તો આ ત્રણ દિવસને અનુસંધાનમાં જો આપણે જોઈએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી એકસો ટોટલી ચાલીસ જેટલી એમ્બ્યુલન્સ તૈનાત છે અને એની અંદર આશરે એકસો ત્રીસ જેટલા ઈએમટી પાયલોટને તૈનાત કરવામાં આવ્યા છે. દરેક એમ્બ્યુલન્સમાં દવાનો જરૂરી જથ્થો પણ પૂરો પાડવામાં આવ્યો છે અને દરેક ઈએમટી પાયલોટને ડિપ્લોયમેન્ટ પણ એ રીતના આપી દીધું છે કે જેથી કરીને જે તે હોસ્પિટલમાં ફટાફટ હેન્ડઓવર થાય અને બીજી કેસમાં ઇમરજન્સીમાં જઈ શકે. આ સાથે પણ ખાસ એકસો આઠ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે અત્યારે જે દિવાળીના તહેવારને લીધે વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું, પછી જે રીતે દાઝી જવાના થોડા કેસો આવતા હોય છે, તો એમાં વડીલોએ પણ નાના બાળકો સાથે ખાસ ધ્યાન રાખ ત્યારે ખાસ રહેવું. બીજું, ફટાકડા ફોડતી વખતે ખાસ ધ્યાન રાખવું. અને ત્રીજું ખાસ કે અત્યારે જે મનગમતી વાનગીઓ જે આરોગાય છે એ પણ ખાસ સાવચેતીપૂર્વક આરોગવી કે જેથી કરીને આપણે કોઈ પણ આપત્તિકાલીન એવી ઇમરજન્સી આપણે આમાંથી બચી શકીએ. આ સિવાય પણ જો કોઈ સંજોગો વસાત જો કોઈ ઇમરજન્સી જણાય તો તરત એકસો આઠ પર કોલ કરવો. એકસો આઠની સેવા તરત જ આપને મદદ દ્વારે આવી પહોંચશે. આભાર. આમ સાવચેતીપૂર્વક દિવાળીની ઉજવણી કરવાની સાથે ભરૂચ જિલ્લાની તમામ પ્રજાઓને એકસો આઠ ટીમ તરફથી દિવાળીની હાર્દિક શુભેચ્છા અને નવ વર્ષના સાલ મુબારક.